વાત એક એવા ગોડાઉનની કે જેની બહાર બોર્ડ તો કોલ ટ્રેડર્સનું મારેલું હતું, પરંતુ તેની અંદર બનાવવામાં આવતો હતો નકલી વિદેશી દારૂ. પાછલા કેટલાક સમયથી આ નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ધમધમતી હતી, જેને Jamnagar પોલીસે પકડી પાડી છે. કેવી રીતે, આવો જોઈએ. ખોડલ કોલ ટ્રેડર્સ. અહીં હાર્ડકોક, નટકોક વગેરે દરેક પ્રકારના કોલસા મળશે. Jamnagar તાલુકાના કનસુમરા ગામના સાઢિયાપુલ પાસે આવેલા ખોડલ કોલ ટ્રેડર્સના ગોડાઉનમાં કોલસાની આડમાં થતું હતું નકલી દારૂનું ઉત્પાદન. Jamnagarમાં નકલી દારૂની અસલી ફેક્ટરી ઝડપાઈ. કોલસાના ગોડાઉનની આડમાં બનાવતા નકલી દારૂ, ફ્લેવર સ્પિરિટ અને કેમિકલ ભેળવી બનાવતા દારૂ. કનસુમરા ગામના સાઢિયાપુલ પાસે છેલ્લા ઘણા સમયથી નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ધમધમી રહી હોવાની બાતમી Jamnagar પોલીસને મળી હતી. તેના આધારે એલસીબીની ટીમે અહીં રેડ કરી હતી. આ દરમિયાન કોલસાના ગોડાઉનની આડમાં નકલી દારૂ બનાવતા 3 શખ્સ ઝડપાયા હતા. પકડાયેલા આરોપીઓમાં અરુણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી, જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, મહિપાલસિંહ આશીષસિંહ રાણાનો સમાવેશ થાય છે. ગોડાઉનમાંથી નકલી દારૂ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા ફ્લેવર સ્પિરિટ, કલર, ડુપ્લિકેટ દારૂનો જથ્થો, આલ્કોહોલ સ્પિરિટ, દારૂની ખાલી બોટલ, દારૂની બોટલ પર લગાવવાના બ્રાન્ડેડ કંપનીઓના નામના સ્ટીકર, કાળા રંગનું પ્રવાહી, મોબાઈલ અને એક કાર સહિત 8 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. જે બે આરોપી ફરાર છે, આમે કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ Jamnagarના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે.
ભાડે ગોડાઉન રાખી 5 શખ્સો બનાવતા નકલી દારૂ. 3 આરોપી સકંજામાં, 2 આરોપી વોન્ટેડ જાહેર. 3 મહિનાથી ધમધમતી હતી નકલી દારૂની ફેક્ટરી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ આ ગુનામાં કુલ 5 આરોપીઓ સંડોવાયેલા છે. 5 શખ્સોએ ભેગા થઈને આ ગોડાઉન ભાડે રાખ્યું હતું. કોલસાના ગોડાઉનની આડમાં નકલી દારૂનું ઉત્પાદન કરતા હતા.
આરોપીઓ આલ્કોહોલ, સ્પિરિટ, કેમિકલ અને વિદેશી દારૂની બ્રાન્ડનો ફ્લેવર લાવવાનું કલર પ્રવાહી પાણીની ટાંકીમાં ભેળવી નકલી દારૂ બનાવતા હતા. Old Monk rum, McDowell's Blue Gin, McDowell's Number 1, Contessa vodka, Royal Stag, Officers Choice નામની દારૂની બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર અને ઢાંકણા રાખતા હતા. નકલી દારૂ બોટલમાં ભરી મશીનથી અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર અને ઢાંકણા લગાવતા હતા. એ પછી આ દારૂને ઊંચી કિંમતે બજારમાં વેચતા હતા. કિશનસિંહ શેખાવત રાજસ્થાનના જયપુરનો રહેવાસી છે, જેની સાથે મળી બાકીના આરોપીઓ દારૂ બનાવતા હતા. આ બનાવટી દારૂનું વેચાણ જામનગરનો ગજેન્દ્રસિંહ જાડેજા કરતો હતો.
આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત, જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે, પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, જે રીતે જીન છે, રમ છે અને અલગ અલગ જે આના સ્ટીકરો એ લોકો લગાવીને અને અલગ અલગ બ્રાન્ડની શરાબ તૈયાર કરીને અને એ લોકો વેચતા હતા.
ઝડપાયેલા ત્રણેય પૈકી બે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી અરુણ ઉર્ફે કાલી વિરુદ્ધ જામનગરમાં અગાઉ 4 ગુના નોંધાયેલા છે. આરોપી મહિપાલસિંહ રાણા વિરુદ્ધ જુનાગઢ ઉપરાંત જામનગરમાં અગાઉ 5 ગુના નોંધાયેલા છે. હવે ફરી પોલીસના સકંજામાં આવી ગયા છે. આ ગુનામાં ફરાર બે આરોપીઓને પકડી નશાના નેટવર્કના મૂળ સુધી પહોંચવા પોલીસે કવાયત હાથ ધરી છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.